ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ઉમંગ 2024નો વાર્ષિકોત્સવ ઉજવાયો, અલગ અલગ કૃતિઓ રજૂ કરાઈ. ભરૂચમાં આવેલી શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજનો વાર્ષિકોત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરાઈ હતી, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભરૂચમાં શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ ઉજાગર કરવા દર વર્ષે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ દ્વારા વાર્ષિકોત્સવ ઉમંગ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અલગ અલગ કૃતિઓ, 15 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડૉક્ટર ANB Patel તથા સ્ટુડન્ટ કાઉન્સિલિંગના ચેરમેન ડૉક્ટર બીબી ધીવર, પ્રાધ્યાપકો અને કોલેજના તમામ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.